હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back to my YouTube channel. આજે આપણે બનાવવાના છીએ ખારી ભાત ઘરે જઈને. અત્યારે તો અમે મિલે હતા, હવે ઘરે જઈને અમે બનાવશું ખારી ભાત. તો કોને કોને ભાવે છે ખારી ભાત, કોમેન્ટ કરીને જણાવશો. તો હવે આપણે પહોંચી જઈએ ઘરે. ચલો દોસ્તો, આજ આપણે વઘાર કર્યો છે ખારી ભાતનો. આજે ખારી ભાત કેવી રીતે બને છે જુઓ તમે પણ. આપણે સૌ પ્રથમ તેલ નાખી દીધું હતું. તેલની અંદર આપણે મસાલા નાખી દીધા હતા. રાઈ જીરુંથી વઘાર કર્યો હતો. એમાં નાખ્યા હતા આપણે બાદિયા, તમાલપત્ર, લવિંગ, તજ, મરી, લીલું લસણ, એનો આપણે વઘાર કરી દીધો છે. અને હવે આપણે એમાં નાખશું બટાકા. વઘાર થઈ ગયા પછી શિયાળાની ઠંડીની અંદર ખારી ભાત ખાવાની બહુ જ મજા આવે છે. જેટલી ઠંડી વધારે પડે એટલી જ ખારી ભાત ખાવાની રોનક અલગ હોય છે. હવે આપણે નાખશું માય લાલ મરચું પાવડર, પછી નાખશું સ્વાદ અનુસાર હળદર, ને પછી ચપટી નાખશું આપણે ગરમ મસાલો, પછી એની ઉપર રાખવાનો સ્વાદ અનુસાર નમક, મીઠું. ને આ મસાલાને તમે અંદર એક વાટકીમાં ગરમ પાણી લઈ ધાણા જીરું પાવડર, લાલ મરચું, હળદર, ગરમ મસાલો એને ગરમ પાણીની અંદર નાખી હલાવી કરીને નાખશો તો કલર એકદમ બેસ્ટ આવશે અને બહુ જ જોરદાર ખારી ભાત બનશે. જો હવે આપણે બટાકા સબ્જી કેવી દેખાય છે, સબ્જી જેવું દેખાય છે ને, જોઈ લો, એકદમ મસ્ત બટાકા પંચોતેર ટકા ચડે ત્યાં સુધી આપણે તેલની અંદર સાંતળવાના. ઓટોમેટિક તેલ છૂટું પડશે. કલર જુઓ કેટલો બેસ્ટ આવ્યો છે, પરફેક્ટ કલર છે અને કહેવાય પરફેક્ટ સુપર. બટાકા ચડી ગયા છે તો હવે આપણે નાખશું માય કાજુ અને દ્રાક્ષ, પછી નાખશું માય શિંગદાણા, પછી નાખશું માય પાણી નાખી ને પાણીને બરોબર રીતે ઉકાળવા દેશું આપે. જો કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે ચમચાની મદદથી થોડુંક હલાવી નાખશું.
પછી આપણે ઉકળી જાય પાણી એટલે આપણે નાખશું ચોખા. હું બાસમતી ચોખાનો ઉપયોગ કરું છું એટલે હંમેશા હું ખારી ભાત બનાવતી વખતે બાસમતી ચોખા જ નાખું છું, સાદા ચોખાય ચાલે. જો ચૂટકીમાં ખારી ભાત તૈયાર. કેવી સરસ લાગે છે ખારી ભાત. કોને કોને ભાવે ખારી ભાત કોમેન્ટ કરજો. આવી જાઓ બધાએ દોસ્તો, ખારી ભાત ખાઈએ બેસીને. શિયાળાની ગુલાબી ઠંડીની અંદર આપણે ખારી ભાતની આનંદ માણીએ. આવી જાઓ બધાએ, મજા આવશે ખરેખર. અનેરો સ્વાદ જુઓ તો ખરા, કલર તો જુઓ કેટલો સરસ આવ્યો છે. વાહ વાહ, સુંદર કલર જુઓ. ગુલાબી ઠંડીમાં લાલ ચટાકેદાર ખારી ભાત રેડી છે. તો આવો દોસ્તો, આપણે બેસીને બધાય મોજ કરીએ. કોમેન્ટ કરીને જણાવશો કે કે ખારી ભાત કોને કોને ભાવે છે અને કોને કોને બનાવતા આવડે છે. જો હવે આપણું રેડી. ચલો દોસ્તો, આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.